DNTV, a leading local news channel of Vadodara.
વાઘોડિયા રોડ ખટંબા ખાતે મા યમુનાજીના પ્રાગટ્ય મહોત્સવની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વૈષ્ણવોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. વાઘોડિયા રોડ ખટંબા ખાતે વલ્લભ કારંભાના માથે બિરાજમાન મા યમુનાજીના મહાપ્રભુજી પ્રાગટ્ય મહોત્સવ અંતર્ગત બેન્ડ વાજા શણગારેલ ગાડીમાં કળશધારી શોભાયાત્રા, યમુના અષ્ટક અને યમુનાજીના 41 પદોના પાઠ, સંઘ બેઠે પ્રિયા પ્રીતમ વ્રજ કમળના ભવ્ય અલૌકિક મનોરથ દર્શન યોજાયા, જેમાં શહેરમાંથી અંદાજે 3000થી વધુ વૈષ્ણવો મા યમુનાના અલૌકિક દર્શન કરવા સ્વયંભૂ વૈષ્ણવો ઉમટી પડ્યા હતા. શયનમાં મહાઆરતી, જય જય શ્રી યમુનાના ભક્તિમય ગાન, કીર્તનકારો લોમેશ શેઠ વૃંદની સંગીતના સથવારે સાક્ષાત ખટંબા મથુરાના વિશ્રામ ઘાટ, ગોકુલના ઠોકરાની ઘાટની યાદ વ્રજભૂમિમાં ફેરવાયો હતો. એટલું જ નહીં, વૈષ્ણવો માટે મહાપ્રસાદીનું સુંદર આયોજન મનોરથી નૂતન દીપેશભાઈ શાહ હિન્દુસ્તાની શ્રીજી સેવા ટ્રસ્ટ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાળઝાળ ગરમીમાં પણ યમુનાજીનો પ્રાગટ્ય મહોત્સવ આન બાન અને શાન સાથે ભક્તિસભર રીતે ઉજવાયો, ત્યારે વૈષ્ણવો પણ ભાવ વિભોર બની ગયા હતા. દર્શનાર્થે સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર ઉપસ્થિત રહ્યો હતો, જેમાં પ્રમુખ ડોક્ટર વિજય શાહ, પાર્થ શાહ, પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર શાહ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના કાર્યકરો મા યમુનાજી પ્રાગટ્ય મહોત્સવમાં જોડાયા હતા અને અલૌકિક લહાવો લઈને ધન્યતા અનુભવી હતી.
શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. આજરોજ ખટંબા યમુનાજી હવેલી ખાતે શ્રી યમુનાજીનો ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવાઈ રહ્યો છે. મનોરથી દીપેનભાઈ હિન્દુસ્તાની તરફથી આજે 2100થી 2200 વૈષ્ણવોને મહાપ્રસાદનું આયોજન કર્યું હતું. વ્રજ કમલ મનોરથમાં શ્રી યમુનાજી સાથે શ્રી મથુરેશ પ્રભુ સાથે બિરાજીને ખૂબ જ આનંદથી સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિએ વડોદરાની આ ખૂબ જ આનંદ પ્રાપ્ત કરાયો છે, એ ખૂબ જ આનંદની વાત છે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.